કેરી
ચલો દોસ્તો, મમ્મી જો કંઈક વસ્તુ બનાવે છે. મમ્મી, શું બનાવવા? શેનો લોટ બાંધો?
શક્કરપારા.
શક્કરપારા. હમ.
શક્કરપારા
એવું એમ?
ચકરી બનાવવાની. આ શક્કરપારા ગળા કરી નાખી, વણી નાખી, ચકરી હારે હારે બધું બની જાય.
હા.
કોરો નાસ્તો સાતમ આઠમમાં ખાવા માટે. આઠમના દી દપ્પા હોય, સાતમના દી ના તો કહેવાય ખાતમ આઠમ, પણ ઘરમાં હાલે ખાવા માટે.
હાથમાં હોય ખાલી.
હા, તમે ટાઢું એક ટાઈમ ખાવાનું હોય, બસ થેપલા મૂકી ભાજીની કરીને બસ. કાલે એવું બનાવશું.
બે દી રમઝટ.
કાલ રાંધ્યું, આજ રાંધ્યું, કાલ 3 દી રાંધશું.
હમ.
લોટ બાંધવાનું. અને આમાં ખાંડ નાખીને ઓગાળી નાખ્યું ગરમ પાણી, લોટ બાંધી દેવાનો.
હમ.
જો મિત્રો, આ ચકરી પાડી છે આપણે ઘઉંના લોટની તીખી. ચાલો મિત્રો, આપણે અત્યારે શક્કરપારા બનાવ્યા છે. એટલા ડબ્બા નાસ્તાના ભર્યા. આ શક્કરપારા.
આ શું છે?
ઈ બાજુ નો જા. હે,
આ શું છે? શક્કરપારા.
શંકર પારા.
બાર હતું.
હા,
આ બાર હતું.
તો મૂક અંદર, ખબર નહીં પડતી તને?
અંદર એલા ઊંધો એકને માથે એક મૂક્યું મેં.
મૂકી દે, મૂકી દે, બસ હવે. હા, અલગ અલગ કર નાખ. જો મિત્રો, આ ચકરી આપણે તરાઈ ગઈ છે, નામાં તરાય છે.
किसे इम्प्रेस करना है? वहाँ हमारी कोई जगह नहीं।
પાછું નાખ્યું. હમણાં તને ના પડી હતી ને અડવાની ક્યાંય.
I need a white linen shirt with matching chinos, a leather strap watch.
પાસ કર દો તો બેસી જાવ. ઘડીક આવ કરી દે, ઘડીક ધીમું કરી દે પછી. કરી નાખો મસાલો.
બંધ કરી દો ગેસ. મમરાનો મસાલો લઈ આવ્યો.
અગાઉ કહેવાય ને પછી લાવવું હોય ઘરે તોર ખાંડ લેવા જાય.
હું કાલ મેં જોયું ને તો જોતું નતું આટલું.
સેવ સેવ નાખવાની છે.
મમરા પોચા લાગે જો. હે, મમરા ઢીલા લાગે, ગેસ રાખો ચાલુ. આ ભાંગી નાખ્યા.
હાલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો? આજે છે રાંધણ છઠ, તો બધી બહેનોને હેપી રાંધણ છઠ. અને આજે તો બધા સરસ સરસ વસ્તુ બનાવશે, વાનગીઓ અલગ અલગ, જે જેના ઘરમાં પ્રિય ભાવતી વસ્તુ એ બધી બનાવશે. અને આજે અમારે અમદાવાદમાં તો વરસાદ કાલનો એટલો ચાલુ થયો છે ને કે ન પૂછો. પછી મારો મીઠો લીમડો છે, મીઠો લીમડો. આ છે કોયલ વેલ, ઉપર ચડી ગઈ, ઉપર આ નીચેથી સીધી ઉપર ચડી ગઈ. ગુલાબ આવ્યું છે. હા, ચાલો મિત્રો, ચા પાણી નાસ્તો કરી લઈએ. દીવાબત્તી બધું થઈ ગયું છે. હવે અમારા લંગડદાસ હાલે છે. હવે
હા, કોનો લંગડો કહો તમારે?
લંગડદાસ. કેટલો સરસ વરસાદ આવે એટલે ઘરમાં અંધારું પડે તો લાઇટ કરવી પડે છે રસોડામાં બધી.
આવતો રે, અહીંયા આવતો બેટા. ઓલો કેમ રહ્યો?
ચાલો, ચા નાસ્તો કરી લઈએ. સાચું બોલ, તું રાતે હું તો ત્યારે કયો પહેરી હતી ચડ્ડી? મેચિંગ પહેરી હતી ને? નહીં બોલવાનું, બોલવાનું નહીં, બોલવાનું નહીં, બોલવાનું ના પાડી દે.
બાજરીનો રોટલો કરી દો.
તાંજળીઓ તો બીટવો પડશે. લાવો આ બાજુ. ચા દૂધ આપો સ્મિતુલાને, ટુક ટુકને. હા, નાઈ લીધું બાકી નથી? નાવાનું બાકી હે? તાર જોઈ કઈ?
ખાવાનું આપો તો.
ઓકે,
રાજુ બેઠો.
ચાલો આપી દઈએ બીજું. પેલા ટુક ટુક ને મળી જાય ને ચા દૂધ.
ઠંડી હો ઠંડી.
હા, ઠંડી ઠંડી બટા ઠંડી હો.
હા, ઠંડી ઠંડી, તમને તો ઠંડી ઠંડી જ.
તારા ઘી ખારા લાગે.
અને
સવારમાં હારા.
આજે જ ખબર પડી, રોજ સવારમાં હારા જ આવતા હોય. કેવો વરસાદ આવે છે.
બહુ વરસાદ આવ્યો. હા, બહુ મસ્ત.
ગેટની બહાર નીકળું.
કેવા કબૂતરા છે વરસાદના હિસાબે.
પલળી જાય કાકા, એક અહીંયા નાખી દે ને ખાઈ જાય બિચારા. આખા આખા નાખી દે ને ખાઈ જાય.
લો બેન,
લે બેન છે.
કારેલા મરચા લો, પૈસા લઈ લો,
હાલો, મારા તો દુકાન ના આદે બેસો બે દુરીસ
પૈસા લો, મારે મોડું થાય.
બે દુરીસ લેના અહીંયા. આ હે ને લીલી ના ઉભા રહે છોકરી 2 મિનિટ.
વરસાદ તો જો પાણી પાણી.
કરું કે નહીં કરને બોલો. હા, સબ હે. કોઈ વીનો હોગરો મેં એ દાદા એક થોડા દિયા.
આ તાંજરિયાની ભાજી વઘારી, અહીં રોટલી થાય.
હા, અંદર મૂક ને બટા. ચાલો, ડુંગળી બટેકાનું શાક છે, તાંજળિયાની ભાજી છે ને છાશ. ચાલો આપણે હવે ખાઈ લઈએ. જો બધાય ખાવા બેસી ગયા છે, મારો દીકરો ખાવા બેસી ગયો છે. આપણે જમી લઈએ હવે. ચાલો મિત્રો, હવે આપણે થેપલાનો લોટ બાંધવાનો છે. અત્યારે આ લોટ લઈ લીધો છે, આ મેથી ધોઈને સાફ કરીને લઈ લીધી છે અને આ ખાટી છાશ છે, આ તલ છે, આ મીઠું છે, આ મોરણ માટે તેલ લીધું છે અને આપણા રેગ્યુલર બધા મસાલા અને આ પાણી. ચાલો આપણે થેપલાનો લોટ બાંધી લઈ.
ચલો દોસ્તો, મમ્મીએ થેપલાનો લોટ બાંધી દીધો છે. થેપલા ક્યારે કરવાનું મમ્મી?
થોડી વાર પલાળવા દેવાનો લોટ. આ
હા,
થોડી વાર લોટ પલળે ને અડધો કલાક જેવો બાંધી રાખી, પછી મસ્ત કૂણી થેપલા બનાવવાના લોટ.
હમ.
બીજા શાક ને બધા સમારીને મૂક્યા છે. આજે છે રાંધણ છઠ.
રાને સટકાવો.
આજે રાંધણ છઠ એટલે કાલે શીતળા સાતમ, એટલે કાલે આખો દિવસ ઠંડુ ખાવાનું, એટલે કાલ માટે આ બધું બનાવીશું આજે.
હમ, સરસ. આજ નાખો બનાય બનાય જ કરવાનું ને તો આજ.
3 દિન રાંધી, કાલે બધું 2 દિવસ કોરો નાસ્તો ને આજે આ બધું શાક ને કઢી ભાત ને થેપલા ને એવું બધું મરચા ને જેને જે ખાવું ખાય.
હા હા,
પછી ફ્રૂટ સલાડ બનાવશું.
ફ્રૂટ સલાડ, મજા આવી.
થોડી વાર ઢાંકીને મૂકી દઈશું એટલે.
હેલો ગાઈસ, આ મારા મમ્મી છે, આ થેપલા છે. થેપલા સીવે સીવે હું શું કહેવાય?
અને હું એનો છોકરો છું,
તમે મારી માં હો.
તું મારો છોકરો છું.
આ મારો દીકો હે.
ઓલો મગજ ખાનારો છે.
હા, આખો દી ફોન જો જો કરે નકડો. સ્મિત, આમ હામું જોજે, તારા મેડમ જોશે તારી હામું આમ. જે આ સ્મિત છે, એના મેડમ હોય ને તો કોમેન્ટ કરજો સ્મિતને.
રીટા મેડમ જોવે જ છે.
જોવે ને રીટા મેડમ? લો સરસ. જો આ તારા મારા મમ્મી થેપલા બનાવે છે. આ ભૌજી.
હાલો થેપલા વણવા. બહુ જાજો લોટ બાંધ્યો હવે બનાવવા તો પડશે ને.
ગાઈસ, આમની પલોઠી જો, આમાં બે જણા આવી જાય.
समझ रहे हो? समझ रहे हो आप?
<laughs>
ઓલા ત્રણ કહેજો. એ આમ કાલ મમ્મી કાલ ઊભા હતા ને ભાભી, આમ ઊભા હતા, આમ આમ આમ, મારો પગ આમ, એક પગ આમ આમ આમ. ગાઈસ, આ ભાભી અહીં આમ ઊભા હોય, બોલો આ કે રીતે ઊભી રહેવાની?
રહી હકી ગમે એવું શરીર રહી હકી માણાની ઈ જોવાનું.
મને મોટા પગ આપ્યા.
આમ જો, આ પલાઠી ના કે પલાઠો કહેવાય, પલાઠો.
અહીંયા કેમ કે ફાવે ને.
ચાલો મિત્રો, આ થેપલાની બતાવી.
બરાબર.
ચાલો મિત્રો, આપણે અત્યારે કારેલાનું શાક વઘારી દીધું છે કાલ માટે. પછી આ મરચાં બનાવવાના છે અને આ સૂકી ભાજી વઘારવાની છે. કોઈ ના ભાવે સૂકી ભાજી ખાય, કારેલાનું શાક કડવું લાગે. આ ખાટા મરચાં બનાવવાના છે અને આપણું કારેલાનું શાક. થોડી વાર પાણી ઉપર મૂકીને ઢાંકીને મૂકી દે. લાવો એ થાળી, થોડી વાર મૂકી દે એટલે પાણી. ચાલો મિત્રો, આપણી રસોઈ ચાલુ છે ને હવે થોડીક વસ્તુ લેવા જવું છે. કારેલાનું શાક બને છે, પછી મરચાં ખાટા વઘારવાના છે અને સૂકી ભાજી અને થેપલાની તો બની ગયા છે, બીજા સામે પડ્યા છે. અને આપણે જવું છે, થોડું દૂધ લાવવાનું છે, ફ્રૂટ લાવવાનું છે, તો બધું લઈ આવી પછી મળીએ.
મેં પાડતો ને તને હજી કહું, બગાડ દાદાનો ફોન હે.
ચાર્જિંગમાં મૂકો થોડી વાર,
એ ક્યાંનો પાડ પકડ, ડિસ્પ્લે હાવ જતી રહી મને.
એટલે પસાડ પસાડ કેનો કરસ તું પણ હાવામાં.
પણ હવે નહીં પાછળ, શાંતિ રાખો.
ચાલો મિત્રો, આપણે જઈએ. હા, ખોટા ખોટા રાયડું પાડે હો, મોબાઈલ પડી જાય હાથમાં એટલે ખોટા ખોટા રાયડું પાડે.
ચાલો મિત્રો, આપણે આવી ગયા છે બધી દૂધ ને ફ્રૂટ ને સિંગ ને જે કાંઈ જરૂરિયાત વસ્તુ હતી બધી લઈને આવી ગયા છે ઘરે હવે.
અને પગ એમ ન કાંઈ એક ઝપટ મારીને તને તો પણ હરખીનો બેસતો નથી બોલામાં કેવો વળ ખાય.
ચાલો મિત્રો, આપણે આજે ફ્રૂટ સલાડ બનાવવાનું છે. અત્યારે આમાં કસ્ટર્ડ પાવડર ઓગાળી દીધો છે. આ બધું ફ્રૂટ સમારવાનું છે અને આ પાવડર ઓગાળી દીધો છે. પછી આ ખાંડ છે અને આ દૂધ ઉકળી જાય, ગરમ થઈ જાય, એક ઉભરો આવી જાય, પછી થોડી વાર ઉકળવા દઈને પછી કસ્ટર્ડ પાવડર નાખવાનો, પછી ખાંડ નાખવાની અને ઉકાળીને એકદમ મસ્ત ઘાટું થાય ને, ઉકાળી ઉકાળી ઠંડુ થાય પછી બધું ફ્રૂટ નાખવાનું અંદર. ઉકળી ઉકળીને કેટલું આટલું હતું જો અહીંયા સુધીનું, એટલું એટલું થઈ ગયું ફરતી ધાર, એટલે ઉકળીને એટલું મસ્ત ઘટ થઈ ગયું. અને આ બધું ફ્રૂટ આપણે અત્યારે હવે ઠંડુ પડે ને પછી નાખવાનું છે. એમાં આ કસ્ટર્ડ પાવડર નાખી દીધો આમાં થોડું. અને હવે આ ઠંડુ થાય ને એટલી રાહ જોઈશ, ઠંડુ થાય પછી આપણે બધું ફ્રૂટ આમાં નાખી દેવાનું, પછી ઠંડુ થવા ફ્રીજમાં મૂકી દેવાનું. કાલે ખાવાનું પછી સાતમ છે ને એટલે. એ ભગવાન,
અંદર ડીશમાં ફ્રૂટ પહેર્યું ખાઈ જાઓ.
ના ક્યાં ખાધું તે? સફરજન સુધારતું ડાયડમ.
આ
ઉભો ઉભો ઉભો.
આ સુધાર દો.
હા ઉભો, હું સુધાર દઉં તને. એ આ હું મોકિયા સુધાર દઉં.
બે
એ રહ્યું ને આપણે અંદર આમાં ફ્રૂટ દૂધમાં નાખવાનું થોડુંક. આ
કામ
ઈ રહ્યા દે બટા, બીજું સુધાર દઉં તને.
એક બટકું ચાખું, એક બટકું ચાખું.
હે તું ભૂખો થયો એટલે એવું લાગે. હા બસ જો એક બટકું ચાખું.
ચાલો મિત્રો, ભાઈ ડીશ લાઈ નીચેથી છરી લાય સિંગ.
બે સુધાર દો.
ચાલો ભાઈને ફ્રૂટ ખાવ.
ચાકુ.
આ રહ્યું, આ દેખાતું નથી? અરે કોટા લાલ પછી લેજે, કોટા લાલ.
જેમ નાની.
લાઈટ બંધ કરી દે. એ નહીં, રસોડાની લાઈટ બંધ કરી. છોટે બાબુ કો સાયકલ ચલાવી લીધી. મમ્મી ક્યાં છે? બેઠી નીચે. તું કેમ આવતો રે? ભૂખો થયો એટલે? હેલા, તું ભૂખો થયો એટલે આવ્યો?
કેમેરો બરોબર
કેમેરો
બ્લડ આવે.
કા બ્લડ આવે? બરોબર છે.
તમને એવું કે મને એકદમ ક્લીન દેખાય, બ્લડ આવે છે.
મને તો હરખું આવે.
મને એવું થાય, એકદમ મસ્ત દેખાય.
મસ્ત દેખાય ને.
એવું લાગે મમ્મી જૂના, હજી જૂના ઘરમાં હતા.
હવે બીજો ઉતારો.
એકાદું મરચું નાખો હજી થોડું.
તીખું લાગશે તને ભૂંડા. ચાલો મિત્રો જમવા. સૂકી ભાજી છે, પરોઠા છે, કઢી છે, પછી ભાત ખાશું. દીકરો જમવા બેસી ગયા છે. સ્મિત, તારે નથી ખાવાનું?
વાડી લીધું, નહીં ખાય.
ચાલો હવે જમી લે. આ એને ફ્રૂટ ખાઈ લીધું ને. મારો બેટો મન કે તમને એમ નથી થતું હું સ્મિતને ફ્રૂટ સુધારી દઉં કે? મેં લે.
ના, મને જરાય નથી થતું.
ગાડી.
ચાલો મિત્રો, આપણે જમીન બધું કામ પરવારી નવરા થઈ ગયા છે. જમી લીધું છે બધાએ, રસોડું ધોઈ નાખ્યું છે, સરસ મજાનું ચોખ્ખું કરી નાખ્યું છે, સાફ સુફ કરીને. 2 દિવસથી તો એટલું બધું રસોઈ બનાવતા હતા ને. સરસ મજાનો ગેસ ધોઈને ચોખ્ખો કરી દીધો છે, સાફ કરી દીધો છે. અને કાલે સવારે થાય શીતળા સાતમ, એટલે અત્યારે આપણે જે આપણે હિન્દુ ધર્મમાં જે રાંધણ છઠ કરતા હોય એ લોકોને કે બધું કામ પતી જાય, રસોઈ બની જાય, જમી લે, છેલ્લે ગેસ એ ઠારી દે. એટલે આપણે ગેસ ઠારી દીધો છે. મારા સાસુ અને મારા મમ્મીને ઘરે ને બધી એવી રીતના કરતા. એટલે આ વાર્તામાં આવે છે, શીતળામાની વાર્તા હોય એમાં કે રાતે આપણે ગેસની બધું ઠાળી દેવું પડે, એટલે આપણે ઠાળી દીધો છે. સરસ મજાનું ધોઈને ચોખ્ખું આખું રસોડું ચોખ્ખું થઈ ગયું છે. અને કાલે આ ગેસ આપણે રસોઈ કે કંઈ બનાવવાનું નથી, આખો દિવસ ઠંડુ ખાવાનું છે. અને મળીએ કાલે સવારે.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને મળીએ કાલે સવારે. કાલે થાય શીતળા સાતમ, આજે હતી રાંધણ છઠ. Good night.